શું કહો મોંમાં, તબિયત પાણી સારા?
હા સારા.
એમ ખડે ધડે.
ઓ ખડે ધડે.
હજી કેટલા વર્ષ આમ જીવવાની ઈચ્છા કરી નથી એમ ને?
હવે હવે લાંબુ નથી. ના, હવે ટક્કર લાંબી છે જ નહીં.
કેટલા એસી વર્ષ થઈ ગયા છે?
સિત્તેર થવા.
આપણે તમે મોટો રાવતીયો જે લઈ ગયા ને, એ રાવતીયો લઈ ગયા, એ એ રાવતિયાનો બાપ કોણ હતો?
હમ રાવતીઓ પહેલો રાખ્યો.
હા,
એ હાથલ પરથી પબ્બાના ઘરનો હરણ્યો હતો.
બરોબર.
એ હરણ્યના પેટનો રાવતીયો થયો.
બરાબર.
પછી રાવતીયો વિયાણો ત્યારે તો હું હજી ક્યાંય રડા ભારતો નથી.
હા, નથી બરાબર.
પછી હમો મારી ગાયો હતી એની મારવાડો નહેર્યો હતો.
બરાબર.
લખમાં ઓલો લાખો, એને પાઘડી ઉતારી હતી.
લાખ લાખો. હા, હા હા.
વાહ ભગવાન વાહ, આ તો ભગવાને નરવાશ બહુ લીધી.
તારે આવા બચ્ચા આયા અને આમ એક જોવો ને બીજું ભૂલો.
તારે આવો બચ્ચા આવે. બીજું ભૂલો
એમ કેવાય, એટલે એમ કહેતા કે એ ટાઈમે લગભગ વીહેક વાસડું હતા, એમાં કઈને જોઈને કઈને ના જોઈ એવી વાસળી હતી.
વિહક ના જોવે. અને પાછી હલકી કે ભલી એમાં તફાવત રેલો ના હોય, એક એક જ સાઈડ.
હા, એક જ હરખી. બરોબર.
પછી એ રાવતીઓ મારે કોરાંબ્યો, મેં આલ્યો ગોધાણા.
હા, બરાબર
ગોધાણા વાળા કનેથી હું બાહણ વાળો લઈ ગયો
બરાબર. મુરજીબા.
મુરજી બ મુરજી કને એક બે ગાયું ફર્યું અને મેણે મરી ગયું.
બરોબર બરોબર. મરી ગઈ.
એની એક પાચી તો એમ કહેતા હતા કે ના હો હો બરોબર જબર જબર
જબર પાકી, જબર ભલી પાકી. અને આજ તો એ ગાયના જે એ આખલાના જે વિયણ હતા એ આવું અત્યારે વિયણ ક્યાંય તમારે દેખાતું નથી.
ક્યાંય ક્યાંય નહીં.
સાચું.
હું આ અમદાવાદમાં ફર્યો, બધે આ મોટા મોટા ફરે આ ગાયવાળા કહે ને આ ખોરાકવાળાના, હું રેલનો તો ક્યાંય ભારતો જ નથી, ક્યાંય નથી.
હા હા હા, એવું વાસરું ક્યાં નથી જોવા મળે. સાચી વાત છે. અને એ ટાઈમે મિત્રો કોઈ પણ એમ કે દૂધની ગણતરી હતી નહીં, એટલે રડાને ધવારતા ખૂબ અને ઉછેર બહુ થતો.
ના ધવાડતા બહુ, ઉછેર બહુ થતો.
પછી કોઈ દિવસ એના માથે બાંધવાનું નહીં, વગડામાં ગાયને નહીં.
ના ગાયને નહીં બાંધવાની, રેડલો નહીં બાંધવાનું.
અને વગડા માથે જે શરીર મોટા થતા હતા ને એમનો આખો પાવર અલગ હતો.
હા હા
અને કદાચ એ લગભગ વીસેક વાસરું એક આખાના હોય ને તમે ગાયના ઘેરા અંદર ગયા હોય તો તમારે ફૂટવા ના દે, ના ફૂટવા દે, એવું થતું.
હમ ના દે, ના ફૂટવા દે. મારી ગાયું હું આ છાર નાખે અને પાંચ ઘેરા હોય, મમ્મી હોય, એ જ્યાં બે સીધી હેડી જઈને સારા ટેવામાં જતી રહે, અહીંયા કોઈની માણી તાકાત નથી આવે એ ઢગલામાં આવે.
હા, કે એ ઢગલા ઉપર આવે.
હા, અને બેઠીઓ હોય, રાવતીઓ રાખ્યો તેથી પાંચ વાર અમે કોઈ ભેર્યું નથી કર્યું.
સાચી વાત છે. અને એકલા આડ્યા જબર કહેવાય ને.
એકલા આડ્યા, એકલો વગડો વેઠ્યો.
અત્યારે તમારે આપણે આ કારી ઢોર ઊભું કઈ ગાયનું છે?
ઈ ઈ કારું આ ઓલનું
આ પલ મોટી ભી આ ગોમતિયા નહીં હે?
ના ગમતી ને એ કઈ નથી. આ આ તો હવે ચેડી લીલાડીઓ રાખે.
નથી એકે. આ લીલાડીને આખલો તમે જે આપ્યો, આ કાયડી બધી એની.
હા, એનું આ કાળિયું.
બરોબર.